હગો ઘરે નહીં દેખાતો. અલ્યા હગા, એ હગા, અલ્યા પેલો બેઠો કે લે પંજી પિયા દીપભાઈ, એ દીપભાઈ,
હા, બોલો.
આવો કે
લ્યા, બેટા મહેમાન આયા ને કશું છે નહીં.
મને મોલું તો બનાવવું પડશે.
આ તો પીને આયા છે.
હું ઊંઝો, તમે કહો.
અલ્યા, હેડો હેડો વાજી.
હે?
ઊભા થો. કેમ આ બાજુ ભૂલા છું કે ઉલા માર્યા?
હું માર્કેટમાં આવ્યો તો.
શું ભાવ છે તમારે? શું વેચ્યું?
મેં વેચ્યું તે ઘઉં.
એમ કેટલા રૂપિયા આયા?
રૂપિયા?
હા.
રૂપિયાના ભાવે જો.
ઓય બે હતા. લે. બોલો હેડો.
શું કહેતા હતા?
હું એમ કહેતો તો કે તમે કેમ ભૂલ્યા છો કે આ બાજુ ગુલા માર્યા?
હું આયો તો માર્કેટમાં, એટલે આ બાજુ હગાનું ઘર ટુકડું હતું ને, એટલે આ બાજુ આયો.
હા. કેમ માર્કેટમાં શું કરવા ગયા હતા?
માર્કેટમાં વેચવા.
શું વેચવા પણ બોલો તો ખરી.
ખાવું.
કેટલા ભાવ ગયા? ઉંદરા તગડવા જવાનું છે.
ઉંદરા તગડવા?
ખેતરમાં તાર.
હું એ અરે ઉઘડો. આપણે બે તો બે તો આપણે.
મારું બેટું કઢીને રોટલો પડ્યો હતો, એ ઉછીડી આવ્યું. હવે કલ્પેશભાઈને શું ખવડાવશું હું? લે મારું બેટું, આ તો માથે પડ્યું. હવે લઈને જવા પડશે મારે રવિભાઈના ઘરે. હેડો તાર. એ કલ્પેશભાઈ, ઊભા થા, હેડો. મારા રે હેડો, ભૂંડો તગડો. નહીં, તમને રવિભાઈ મારા ભાઈબંધ છે ને, એટલે એને ઘરે તમે મેળીને દઉં. પછી
આ પેલો રવિ ટંજુ હીરો.
હા.
અલે એમ તો હું હારી પછી ઓળખું છું.
એમ?
ઉવે.
એટલે આ
આ રખડાનું ભાળો.
એટલા બધા પેક ના મારો એમ.
ના, હું આ એ એ
આ રવિભાઈ.
આહા, આ ચા ભૂલા પડ્યા. ઘરમાં ચા ને ખોડે નહીં. ઘરમાં ચા મેળવાય નહીં. આ ચા ભૂલા પડ્યા.
પથારી બથારી બધું હોય કરવાનું. બેહો, બેહો.
યો કલ્પેશભાઈ, રામ રામ. લે, ચા પીવા શું પ્રદીપભાઈ?
અલ્યા, મારું બેટું, મારે શું કેવું?
હા.
હૈરાન.
હા.
હું તો અહીંયા ઘરે બેઠો તો પૈસા ગોતો તો મારા.
ઓય, ઓય.
બાજુ છે ને.
ઓય.
હરાયા પેક પેક ભરી પીન.
ઓય. ઓય.
એટલે મારે ત્યાં માથા ઉપર પડ્યું.
માથા પર પડ્યું?
કેમ કહો, હે? મેં તો કઠિન રોટલો તું સીધી આવ્યો.
હા.
તો વળી કહે કે મને તો ભૂખ લાગી હતી.
તમે અમારે ઘરે ખાવા લઈને આયા?
ઉલટા.
ઓય, ફોચી ખાવાય નહીં, તમે ચતા આયા? વેલો ચા મેલો, આ ચા ને ખોડે નહીં, તમે ચતા આયા તો લઈને?
પણ રોટલો ને શાક તો પડ્યું હશે કે નહીં?
એટલે રોટલા ને ચા કે નહીં?
એટલે આ મારું બેટું તમે તો નહોતું કર્યું.
તમે જો લઈને આયા હતા, નાન ભાઈ ઘરે તો લેવડો.
એટલે આ તમે તો રહ્યા, મારે ચાર વાળવાનો ટાઈમ થઈ ગયો. કેટલા વાગ્યા? આ જોજો, આ જોજો, કેટલા વાગ્યા?
ઓવે.
1 કલાકમાં તમને લાઈટ પતી જાય.
ઓવે લ્યા.
તો કોક ને કોક કરી બનાવવા પડી.
હા.
ના તમારા ઉપર છે. કઠિન રોટલો મેં ઉછળી આલ્યો ને મારા ઘરે છે તો ઊંઝા.
હા.
તોય હું ખવડાવું લ્યો.
લ્યો તાર તમે તો.
મારે ભૂંડો તગડવાનો ટાઈમ થઈ ગયો છે.
હા.
એટલે હું જોડો આમ
અરે, ઉડો, ઉડો. કલ્પેશભાઈ.
આપણી પથારી આજ શાક બાક બધાને મહેમાન મેલાવો.
ઓય છે શાક તો કોઈ ફોચી ખાવાય નહીં.
જેમ ફોટી ખાવાના હોય, બોટી ખાવાના હોય, મારે શું?
મારે ઘરે કોઈ નહીં અને તમે નાઈટ ભાઈ ઘરે તો એ તો.
અલ્યા નારાયણ ભાઈ.
હા.
અલ્યા, ઈ તો મારા માટે જીવ છે, જીવ.
જીવ છે?
ઓવે.
તો હડો ઈન ઘરે. અને કલ્પેશભાઈ.
હા.
એટલે આમાં ટાઈમ થઈ ગયો.
શનો?
મારે ખેતરમાં ચારા વાળા ના છે.
હારું તાર તમે જો.
લ્યો હડો તાર મુદુ હો, રોમ રોમ લ્યો. મુદુ હો.
રોમ
લે મુદુ તાર.
આહા, મારું બેટું આજ તો જેમ એકે એકે ઘરના બધાય ઉડી હેડ્યા. મારો મિત્ર પાકો નારણ જોશી આલશે મને સહારો. એ નારણ! બંકો, બંકો.
ઓહો, આ તો કલ્પેશભાઈ મારો ખાસ જીગરી દોસ્ત આયરો, ભાઈબંધ આયરો. અડધી રાતે આયા, ફોન એ ના કર્યો ના મન.
મારો કલેજાનો કટકો.
મારે ગીત ગાવું છે.
ગોપરો.
મારી ડોશી રીન જતી રીન તમે અરે ભૂસ્યા તો.
તમે શું ખબર?
ઈ તો તમને જોયા ને તારે તમે ભૂસ્યા તો. અને તમને જો ડોશી ધજી હતી?
ઓવે.
ડોશી તો જતી રહી છે ને કોઈ ખાવા કરીને દા પેલું મરસું વઘારીને જી છે.
મને એમ કહેતી હતી.
હા.
હું ખાતી હતી કે બોડા ઉપર શીલા હારી છોડી હતી.
હા. શીલાહારી તો સોડી હતી, પણ રોટલો કાસો રહ્યો તો બાજરીનો. તારે એને કાસો રખાય?
પણ બીજો ઘણો તમે સોડાય ના.
ઈ તો રી જાવ તો એમ કરીને મેં તો ભોડા મેલી, જતી રહી ઉડી આડી, નકર બીજી એ મેલવી હતી ભોડા.
હારું હેડો, તમારે શાક શાનું કર્યું?
મારે શું વઘાર્યું? કૂરો ફાડ પડી દે હતી ને ફાડ મેં ખાધી છે.
તો આપણે મારતું નથી ખાવું.
હા.
ડુંગળીનો રોટલો લાવો તો.
ડુંગળી તો કલ્પેશભાઈ નહીં, હમણે સકડો આવ્યો તો તે મરસા લીલો પડ્યા છે.
લીલા મરચાં ચાલશે, તમે તાર લાવો ને જે હોય ઈ.
તે તમે તારો રો, ડોશી હારું મોસો ઢાલ્યો તો પણ ડોશી તો જતી રહી છે.
હું એમ જોવા દો.
તમે હુઈ રહો અને તમે પણ મને ફોન તો કરવો તો, આયા ફોને કર્યો નહીં. મરસું ચાલશે?
હું જો ફોન રાખું છું.
તો લીલા મરસા લાવું, ચાલશે ને?
ચાલશે.
એ હારું ભરો તાર, હું લીલા મરસા લાવું.
હું ઊંઝો.
મરસા તો પડ્યા હતા પણ વહેલી કઢી કરી કરી છે. અને આ ડોશીને મિલો તો ઘોડા ને બે પાડે થઈ ગયા. આ એક તો દડો ને એક કટકો દડ્યો તો ખાઈને હુઈ ગયો.
શીખી જ નહીં.
કુબી શીખી નહીં મોળી દે, મેં સકડાવાળાને પૂછ્યું હતું. એટલે આ કલ્પેશભાઈ પછી મોમ ફોન તો એ સાફા કર્યા તમે તો એ. હોય તાર ભૂખ્યા છો તારે શું ખવડાવું ભાઈ?
પાણી.
કોટકી કોટ આ ટોણે શું લોહી પી જાય છે. મહેમાન, તમે સાવા કર્યા એટલે મારે ડોશીએ નહીં, તમે ઊંધું કરાવજો. પીઓ પીઓ. પણ કેમ તમે તો
શીખે શીખે.
પણ હુઈરો કાલ તો હુઈરો તો મરતું લાવું થોડું.
મારું નહીં.
તો શીખી નહીં લાગી. એ મહેમાન.
હું ઘરે જાઉં.
એ ઘરે નહીં જાવું. આ ટોણે તમે ડોશી બોલ છે વળી કે આ ટોણે તગડી મેલ્યા.
માર ડોશી નહીં, માર મરી ગઈ.
પણ આ ડોશી બોલો ઢાલો, ડોશી નહીં ઘરે ને હુઈરો.
એ તો ડોશી આમ છે પાછી, હું કરી દઉં.
ડોશી તો પાછી જ આવશે ને, તાર રોટલા કોણ ઘડશે હોય?
ના, હું કરી દઉં.
કેમ?
ના શીખી દે, મને કોઈ ઊંઘ નહીં આવે. તમે તો ચૂપ. આહા, અચ્છા, શું કહેતા કે મહેમાન ગતિ કરો તો ધોઈને ધોઈને કરતો મારું બેટું ભાગામ ભાગ આવ્યો.